ગુજરાતમાં કોંગ્રેસનું નવસર્જન. અત્યારે બધી જ જગ્યાએ કોંગ્રેસના બેનરો તમે જોતા હશો, બધી જ જગ્યાએ તમે સમાચારમાં પણ સાંભળતા હશો. મોટાભાગના લોકોને એવું લાગે છે કે કોંગ્રેસ ફરીથી કેવી રીતના ઊભી થશે, રાહુલ ગાંધી જે સંસદમાં બોલ્યા એ કેવી રીતના સાચું થશે? તો એના બહુ જ બધા કારણો છે, ટેકનિકલી પણ ખરી અને તમે રાજનીતિક રીતના પણ જુઓ તો રાહુલ ગાંધી સતત ગુજરાતમાં આવી રહ્યા છે અને રાહુલ ગાંધી જે સતત ગુજરાતમાં આવે છે એમાંથી સંગઠનથી લઈને કાર્યકર્તાઓના ઉત્સાહથી લઈને બહુ જ બધા ફેરફારો પણ થઈ રહ્યા છે. એટલે મેં ત્રણેય ઇવેન્ટ કવર કરી છે. ત્રીજી વાર જ્યારે રાહુલ ગાંધી આવ્યા છે તો ત્રણેય વાર હું ગઈ છું અને જે બદલાવ મેં જોયા છે, જે ગ્રાઉન્ડ પર મેં લોકોની વાતો સાંભળી છે, નેતાઓ સાથે વાતો કરી છે, એ બધું જ એકદમ સિમ્પલ સરળ ભાષામાં તમારા સુધી પહોંચાડવું છે. અને પહેલી સ્લાઇડમાં લખેલું છે એ પ્રમાણે 37 દિવસમાં ત્રીજી વખત રાહુલ ગાંધી આ ગુજરાતના પ્રવાસે આવ્યા છે અને આ ખૂબ મહત્વની વાત છે, કારણ કે દર વખતે જે મેણું હતું ને કે રાહુલ ગાંધી કે પછી કોઈ દિગ્ગજ નેતા છે એ ગુજરાત પર ધ્યાન નથી દેતા. 2017ની વાત હોય કે પછી 22ની વાત હોય, ગુજરાત પર ફોકસ નહોતું, પણ 27 માટે ગુજરાત પર ફોકસ રાખવામાં આવ્યું છે. અને એ ફોકસનું કારણ એક એ પણ છે, કારણ કે ગુજરાત એ રાજનીતિનું એપિસેન્ટર મનાય છે. ગુજરાત જો જે જીત્યા એટલે સમજો કે ગઢ જીતી ગયા હોય એવી ફિલિંગ હોય છે. અને ભારતીય જનતા પાર્ટીનું 30 વર્ષથી અહીંયા શાસન છે અને કોંગ્રેસ એને હરાવી નથી શકી અને જેટલી સીટો હતી વિધાનસભાની એ પણ સતત ઓછી થઈ છે. એટલે હવે 2027 માટેના પાયા છે એ અત્યારથી નાખી દીધા છે. દેર આયે દુરુસ્ત આયે, પણ રાહુલ ગાંધીને સમજ તો આવી ગયું છે કે ગુજરાત પર ફોકસ તો કરવું પડશે. કોંગ્રેસનું નવસર્જન કેવી રીતના થશે? કોંગ્રેસની અત્યારે વાત કરીએ તો બહુ જ બધી એવું કહેવાય કે સંગઠનમાં ફેરફારની જરૂર છે. કોંગ્રેસમાં નેતાઓ જે રીતના પદ આપવામાં આવે છે નેતાઓને, એ વિચારને એ બધું જ બદલવાની જરૂર છે. અને જો એ બદલાતું થઈ જશે, જો પાવર જે છે એટલે એક જ માણસ પાસે બધો જ પાવર છે એને જો ડિવાઈડ કરવામાં આવશે, જિલ્લાની વાતો કરવામાં આવી હતી કે જિલ્લાના પ્રમુખોને સ્થાન આપવામાં આવશે, એમનું માનવામાં આવશે, જો એવું થાય છે તો એનાથી બહુ જ બધો મોટો ફરક આવી શકે છે. અને નવસર્જનની જે વાત છે, આશાવાદ જે દેખાઈ રહ્યો છે એનું કારણ પણ એ છે કે સતત ત્રીજી વાર રાહુલ ગાંધી આવ્યા છે. દુનિયાભરના નેતાઓ જેટલા પણ કોંગ્રેસના નેતાઓ છે બધા જ અધિવેશન દરમિયાન ગુજરાતમાં આવ્યા અને ગુજરાતને સેન્ટરમાં રાખી અને કોંગ્રેસ હવે ચાલી રહી છે, એટલે બધાને આશાવાદ દેખાય છે કે હવે કોંગ્રેસ કંઈક કરી શકશે. અને એની સૌથી પહેલી વાત એ કે તમને જ્યારે તમારી ભૂલો ખબર પડવા માંડે એટલે તમારે સમજવાનું કે કંઈક બદલાવ આવી શકે છે. અને કોંગ્રેસના નેતાઓને હવે પોતાની ભૂલો સમજાઈ ગઈ છે. કોંગ્રેસના નેતાઓ સાથે જેટલી પણ વાતો કરી બધાનું એવું કહેવું છે કે હા, અમે ભૂલ કરી છે, અમે સંગઠનમાં ભૂલ કરી છે, અમારું સંગઠન એટલું મજબૂત ન હતું, પણ હવેથી અમે એ મજબૂત કરવાના છીએ. હવેથી અમને એ ખબર પડી છે કે ગુજરાતમાં કેવી રીતના રમવાનું છે અને ગુજરાતમાં કેવી રીતના રાજનીતિ કરવાની છે.
કોંગ્રેસ કઈ રીતના બેઠી થશે અને કાર્યકર્તાઓને સંગઠન, મુખ્ય વાત એ હંમેશા એ જ હોય છે કે કાર્યકર્તા અને સંગઠન, જ્યારે પાયાના કાર્યકર્તા મજબૂત હોય ત્યારે જ આખો પક્ષ મજબૂત થતો હોય છે. અને ગુજરાતમાં એ સૌથી મોટી ખામી કોંગ્રેસની હતી કે પાયાના કાર્યકર્તાઓ નાખુશ હતા, પદના માટે ઝઘડા થતા હતા, એકબીજાના પદ માટે ખેંચતાણ થતી હતી ને એમાં ને એમાં કોંગ્રેસ રહી ગયું એવું બધા કહેતા હતા. એટલે સંગઠનાત્મક જે ફેરફારો થશે એનાથી કોંગ્રેસ બેઠી થશે એવું લાગી રહ્યું છે. પહેલીવાર રાહુલ ગાંધી ક્યારે આવ્યા? તો 7 માર્ચે આવ્યા હતા. 7 અને 8 માર્ચે એ અમદાવાદમાં આવ્યા અને જ્યારે રાજીવ ગાંધી ભવન પહોંચ્યા ત્યારે કાર્યકર્તાઓ સાથે એમને મિટિંગ કરી હતી. એટલે પક્ષના પીઢ નેતાઓથી લઈને આગેવાનો, કાર્યકર્તાઓ સાથે એમને સંવાદ કર્યો હતો. એટલે સંવાદમાં કોણ હતા? તો નીચેના પાયાના કાર્યકર્તાઓ હતા, જિલ્લા પ્રમુખો, જિલ્લાના જેટલા પણ નેતાઓ છે, જે એવું કહેવાય કે જે ગામડાઓમાં કોંગ્રેસ વસતી હતી, ગામડાઓમાં કોંગ્રેસને પસંદ કરવામાં આવતા હતા, એ બધા જ નેતાઓને ભેગા કર્યા હતા અને બધાને પૂછ્યું હતું સ્વાભાવિક રીતના કે કોંગ્રેસના સંગઠનમાં શું ખામી છે કે ગુજરાતમાં આટલા વર્ષોમાં કોંગ્રેસ પોતાનું શાસન નથી બનાવી શકી કે કોંગ્રેસે લોકોના દિલમાં રાજ નથી કરી શકી, એનું કારણ શું છે? તો 7 અને 8 માર્ચે આવ્યા ત્યારે સંવાદ કર્યો હતો. એના પછી શું થયું? એના પછી એક જ મહિનામાં 8 અને 9 એપ્રિલે અધિવેશન યોજવામાં આવ્યું. એટલે કોંગ્રેસનું એ રાષ્ટ્રીય અધિવેશન હતું, બે દિવસનું અધિવેશન હતું અને દેશભરથી કોંગ્રેસના મોટા મોટા દિગ્ગજ નેતાઓ આવ્યા. બધાને એવું હતું કે મંચ પરથી જે વાતો કરવામાં આવે છે એ વાતો પર એટલું ધ્યાન નથી દેવાતું, ખાલી બોલવા ખાતર બોલી જવાય છે અને પછી બધા ભૂલી જાય છે. એટલે મલ્લિકાઅર્જુન ખડગેએ કીધું હોય કે પછી રાહુલ ગાંધીએ એવું કીધું હોય કે ગુજરાત પર ફોકસ રાખી અને અનેક જે ફેરફારો છે એ ગુજરાતને સેન્ટરમાં રાખીને કરવામાં આવ્યા, તો બધાને એવું લાગ્યું કે ના, એ તો મંચ પરથી તો બોલાય, નેતા તો મંચ પરથી બોલી અને ભૂલી જાય. અને કોંગ્રેસ માટે જે આટલા વર્ષનું લોકોનું જે હતું કે ભાઈ કોંગ્રેસ તો શું કરી લેશે, હવે એ લોકોને થોડોક આશાવાદ એવો જાગ્યો છે કે કોંગ્રેસ પણ કંઈક કરી શકે છે. કારણ કે આટલું બધું ફોકસ કોંગ્રેસ પર એટલે પણ છે કારણ કે કોંગ્રેસ એવું કહે છે કે અમે કંઈક બદલવાના છીએ, અમે પક્ષ તરીકે પણ બદલવાના છીએ અને અમે લોકોની વચ્ચે જઈને, ગ્રાઉન્ડ પર જઈને જે વિપક્ષની ભૂમિકા હતી એ અમુક વાર કોંગ્રેસ ભૂલી જતી હતી, એ વિપક્ષની ભૂમિકા પણ ભજવીશું અને 2027 માટે દમથી લડીશું. જે આમ આદમી પાર્ટીની વાત કરવામાં આવી હતી કે વિધાનસભાની ચૂંટણી વખતે આમ આદમી પાર્ટીએ વોટ કાપ્યા અને જે રીતના પ્રચારને બધું કર્યું એ કોંગ્રેસના નેતાઓ એટલા ન દેખાયા. કોંગ્રેસના બહુ જ ગણતરીના નેતાઓ એવા છે જે ગ્રાઉન્ડ પર જઈએ તો લોકો એને ઓળખતા હોય. એ બધું જ બદલવાનું છે, નવા વિચારો લાવવાની વાત કરી છે, નવા ચહેરાઓને સ્થાન આપવાની વાત કરી છે. એટલે જે જૂના ચહેરાઓ છે જેના માટે હંમેશા એવું કહેવાયું કે ભારતીય જનતા પાર્ટીનું પીઠબળ બન્યા છે, કોંગ્રેસમાં રહીને પણ એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, એવા બધા જ નેતાઓને ખાલી કરી. એટલે રાહુલ ગાંધીએ જે એક વાક્ય કહ્યું હતું ને કે રેસના ઘોડા અને જે લગ્નના ઘોડા છે એને અલગ કરવાના છે, એ હવે ધીરે ધીરે અલગ કરવાની શરૂઆત કોંગ્રેસ કરવાની છે. અને 15 અને 16 એટલે આજે અને કાલે 2 દિવસ માટે રાહુલ ગાંધી ગુજરાતમાં છે.
ત્યારે શું થવાનું છે? મુખ્ય આધાર અને બધું જ અહીંયાથી શરૂઆત થવાની છે, કારણ કે અધિવેશનમાં જે વાતો કરી એ અને એની પહેલાં જે સંવાદ કરવામાં આવ્યો એ બધાનું મૂળ જે છે એ આ 2 દિવસ છે. આ 2 દિવસમાં શું નવું થવાનું છે? તો કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. એટલે સંગઠનમાં જે ફેરફારની વાત હતી, રાહુલ ગાંધીએ જે જાહેર મંચ પરથી અધિવેશનમાં કહ્યું હતું કે જિલ્લા પ્રમુખોને સ્થાન આપીશું, જિલ્લાના જેટલા નેતાઓ છે એમને સ્થાન આપીશું, એમના ઓપિનિયન લેશું, ઉમેદવાર પસંદગી માટે પણ જિલ્લા પર આધાર રાખીશું, ગ્રાઉન્ડ પર જઈશું, એની શરૂઆત આજ અને કાલે થવાની છે. આજે મિટિંગની શરૂઆત થઈ ગઈ, આજે પણ અમે ત્યાં જઈને આવ્યા. ગ્રાઉન્ડ પર લોકોમાં ખૂબ ઉત્સાહ છે, કોંગ્રેસના કાર્યકર્તાઓમાં બહુ જ લાંબા સમય પછી આ ઉત્સાહ અને આ વિશ્વાસ દેખાયો છે કે ના, અમે પણ જીતી શકીએ છીએ. બહુ જ બધા લોકો એવા મળ્યા જે રાહુલ ગાંધીને જોવા માટે આવ્યા હતા અને કહેતા હતા કે રાહુલ ગાંધી પ્રધાનમંત્રી બનશે. હજી એ સફર ખૂબ લાંબી રહેવાની છે, પણ કોંગ્રેસ જે એવું કહેવાતી હતી કે પડી ભાંગી હતી, એ કોંગ્રેસ ગુજરાતમાં ફરી એકવાર ઊભી થઈ શકે છે અને એ અત્યારે સંભાવનાઓ દેખાઈ રહી છે. પ્રથમ બેઠકમાં શું થયું? એટલે પ્રથમ બેઠકથી જ જે નિરીક્ષકો હતા એ બધાને જવાબદારી સોંપવામાં આવી. સંગઠનમાં જે ફેરફાર લાવવાના છે એના માટે એક ઓબ્ઝર્વર રાખવામાં આવ્યા હતા. બહુ જ બધા લોકો જે મોટા નેતાઓ છે કે જે હોશિયાર નેતાઓ છે, જૂના નેતાઓ છે, બધા જ નેતાઓને ભેગા કરી અને એક સમિતિ બનાવવામાં આવી હતી. નિરીક્ષકો મોટા ભાગના હતા, એ બધાએ જિલ્લા જિલ્લા પ્રમાણે કઈ રીતના વોટ ડિવાઈડ થશે, કેટલા વોટ છે, આ જિલ્લામાં કોનું પ્રભુત્વ વધારે છે, આ જિલ્લામાં શું થઈ શકે છે, સંગઠનમાં કયા ફેરફાર કયા જિલ્લા પ્રમાણે લાવવાના છે, એના માટે એક સમિતિ બનાવી હતી અને સમિતિના જે નિરીક્ષકો હતા એમને જવાબદારી સોંપી દેવામાં આવી. કેન્દ્રીય નિરીક્ષકો સાથે 4 ગુજરાતના નિરીક્ષકોને પણ રાખવામાં આવ્યા હતા. એમાં જે 10 દિવસમાં હવે કોંગ્રેસને જે તે જિલ્લાના જે પ્રથમ રિપોર્ટ હોય, જે પ્રથમ રિપોર્ટ એ લોકો કે ભાઈ આ જિલ્લામાં આ ખામી છે, આ જિલ્લામાં આ બદલાવની જરૂર છે, આ જિલ્લામાં સંગઠનમાં ફેરફાર કરવાની જરૂર છે અને આને પ્રમુખ બનાવી શકાય, આ જે રિપોર્ટ છે એ બધા જ રિપોર્ટ જાહેર કરી દેશે ટૂંક સમયમાં. એટલે 10 દિવસની અંદર એ લોકો રિપોર્ટ બનાવી દેશે. મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં આ કમિટી બનાવવામાં આવી હતી, જેમાં પ્રિયંકા ગાંધી, કનૈયા કુમાર સહિતના 9 લોકો હતા અને જિલ્લા પ્રમુખોના વિમર્શ એટલે કોને કયા જિલ્લાના પ્રમુખ બનાવી શકાય એ બધી જ ચર્ચાઓ થવાની છે. અને એના પછી ટૂંક સમયમાં એટલે 45 દિવસમાં જિલ્લા પ્રમુખોની પણ જાહેરાત કરી દેવામાં આવશે. એટલે કોણ હશે કયા જિલ્લાના પ્રમુખ એની જાહેરાત પણ 45 દિવસમાં કોંગ્રેસ કરી દેવાની છે. એટલે આટલા સમયથી આપણે ગુજરાતમાં રહીને જો કોંગ્રેસને જોઈએ છે તો આટલું ફટાફટ કોંગ્રેસે કોઈ પણ નિર્ણય લીધો હોય કે કોઈ પણ બેઠક પછી કોંગ્રેસ જો આટલું ફટાફટ કામ કરી રહી છે તો આવું એક પહેલું ઇવેન્ટ છે કે જેમાં રાહુલ ગાંધી 37 દિવસમાં નેતાઓ સાથે સંવાદ કર્યો, પછી અધિવેશનમાં કહ્યું કે અમે જિલ્લાને હવે સ્થાન આપવાના છીએ, જિલ્લાના જેટલા પણ પદ છે, જે પ્રમુખો છે એ બધાને મજબૂત કરવાના છીએ અને અંતે હવે જિલ્લાને સંગઠનમાં જે ફેરફાર લાવવાના છે એની પણ શરૂઆત કરી દેવામાં આવી છે. એટલે ખૂબ ઝડપથી કોંગ્રેસ જે પોતાની બદીઓ છે એ સ્વીકારી અને પછી એમાંથી કંઈક શીખી અને આગળ વધવા માંગે છે અને એ બહુ જ સમય પછી દેખાયું છે કોંગ્રેસ માટે. આ બધું અત્યારે કેમ થઈ રહ્યું છે? સૌથી મોટો સવાલ હોય કે અધિવેશન થયું, ત્રીજી વાર પણ હવે આવી ગયા છે ને આ બધું કેમ થઈ રહ્યું છે? તો એનું મેઇન કારણ એ છે કે જ્યારે રાહુલ ગાંધી પહેલી વાર આવ્યા, માર્ચ દરમિયાન જ્યારે આવ્યા હતા, ત્યારે કાર્યકર્તાઓ સાથે સંવાદ થયો, એમાં શું વાતો થઈ? તો જે રીતના બધા વાત કરી રહ્યા છે એ પ્રમાણે વાતો એવી થઈ કે જિલ્લાના જેટલા પણ પ્રમુખ હતા, જેટલા પણ પદના માણસો હતા, એ બધા એવું કીધું કે કોંગ્રેસમાં જો કંઈ સુધારો લાવવો છે તો પહેલાં અંદરો અંદરનો વિખવાદ, જે મતભેદ છે એ બધું દૂર કરવું પડશે. એટલે એ સંવાદમાં જે નવી પેઢી જૂથવાદની વાત છે, મતભેદની વાત છે, અને જે જૂથવાદ એટલે કે એવો જૂથવાદ કે આ ગ્રુપ આગળ, આ ગ્રુપ પાછળ, આમાંથી જ કોકને ઉમેદવાર બનાવવામાં આવશે, આને જ ઉમેદવાર બનાવવામાં આવશે, એ જે જૂથવાદની અને પગ ખેંચવાની વાત હતી, જિલ્લા પ્રમુખોએ બધાએ ભેગા મળી અને પોતાનો હૈયા વરાળ રાહુલ ગાંધી સામે ઠાલવ્યો કે અહીંયા આપણે ચૂક કરીએ છીએ, ગુજરાતમાં એકબીજાના ટાટિયા ખેંચવામાં રહી જઈએ છીએ અને એટલે ભારતીય જનતા પાર્ટી જીતે છે અને બીજા પક્ષ ફાયદો ઉઠાવે છે. એટલે રાહુલ ગાંધીએ ત્યારે જ નક્કી કરી લીધું હતું કે જિલ્લા પ્રમુખોએ જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે નીચેના કાર્યકર્તાઓ અને નીચેના જેટલા પણ પદ છે એ બધામાં સુધારો લાવવાની જરૂર છે અને એ લોકો જે છે મેઇન, જે જિલ્લા પ્રમુખ છે કે પછી જિલ્લાના જેટલા પણ પદાધિકારીઓ છે એ બધા જ તો વોટર્સને લઈને આવવાના છે. એટલે નીચેના કાર્યકર્તાઓ જો મજબૂત હશે, એ ખુશ હશે તો વોટર્સ આપોઆપ આવશે. એટલે એમાં સુધારાની શરૂઆત કરી દેવામાં આવવાની છે. છેલ્લું છે કે 16 તારીખે શું કરવાના છે, એટલે આજે તો બહુ જ લાંબી મિટિંગ થવાની છે. આજે 3-4 કલાકની એ મિટિંગ જે બધા જ સભ્યો સાથે કરવાના છે, જે કમિટી મેમ્બર્સ છે એની સાથે કરવાના છે. એના પછી સર્કિટ હાઉસમાં પણ એક પર્સનલ મિટિંગ થવાની છે, જેમાં શક્તિસિંહ ગોહિલ, ગેનીબેન ઠાકોર, બીજા ગુજરાતના જેટલા પણ પીઢ નેતાઓ છે એ બધા હાજર રહેવાના છે અને જેટલા પણ સંગઠનાત્મક ફેરફાર કરવાના છે એ બધાનું જે રણનીતિ છે, જે રોડમેપ છે એ બનાવવામાં આવવાનો છે. અને કાલે 16 તારીખે મોડાસામાં સંગઠન સર્જન અભિયાનનો જે પ્રારંભ કરવાનો છે એ અભિયાનનો પ્રારંભ મોડાસાથી કરવાના છે. એટલે મોડાસામાં પણ જે કહેવાય કે કોર વોટ બેંક હતી પહેલાં કોંગ્રેસની અને કોંગ્રેસ ત્યાં પણ ફોકસ કરવા માંગે છે, એટલે ત્યાં અત્યારે અભિયાનની શરૂઆત કરશે. મૂળ અમદાવાદમાં બધી જ મિટિંગ થશે, બધું જ થઈ જશે, એના પછી ત્યાં પણ કંઈક નવી જાહેરાત કરી શકે છે. 10 દિવસની અંદર અલગ અલગ પ્રમુખોને એ બધું તો થતું જ રહેશે. પણ કોંગ્રેસના નેતાઓ, જે મેં આટલા દિવસમાં જોયું, આ ત્રણેય ઇવેન્ટ પછી હું એવું કહી રહી છું કે નેતાઓ હવે એવું વિચારી રહ્યા છે કે ગ્રાઉન્ડ પર વધારે ફોકસ કરવાનું છે. જેટલા પણ યંગ નેતાઓ છે બધાનું એવું કહેવું છે કે વિપક્ષ તરીકે જો અમે લડીશું નહીં તો અમે જીતીશું કઈ રીતના? એટલે નાનાથી નાના મુદ્દા પર લઈને મોટાથી મોટા મુદ્દા પર સરકારને સવાલ કરવાના છે, ગ્રાઉન્ડ પર લડવાનું છે અને કાર્યકર્તાઓમાં પણ એ જ ઉત્સાહ છે કે હવે ગ્રાઉન્ડ પર ઉતરીને લડવાનું છે. અત્યાર સુધી કોંગ્રેસનું આપણે એ જ જોયું કે મોટા દિગ્ગજ નેતાઓ પહેલી લાઇનમાં, પહેલી હરોળમાં બેઠા હોય અને પછી પાછળ જેટલા પણ યંગ જનરેશન હોય કે એ જે વિચારો હોય છે એ બદલાતા નથી. પણ હવે એ યંગ જનરેશનને પણ પોતાની વાત રજૂ કરવા, નવા નેતાઓને પણ પોતાના મુદ્દા રજૂ કરવા માટે સ્પેસ આપવામાં આવશે, એટલે જે સંગઠનાત્મક ફેરફારો થશે એના કારણે પણ કોંગ્રેસને ઘણો ફાયદો થઈ શકે છે. આ ત્રણ વારની બેઠકો અને આ ત્રણ વાર જે રાહુલ ગાંધી આવ્યા એ ત્રણેય વારમાં એ દેખાયું કે આશાવાદ તો છે, ગુજરાતના લોકોને હજી પણ ક્યાંક અંદર એવું છે કે ફરી એકવાર કોંગ્રેસ ઊભી થઈ શકે છે. અને જો ફરી એકવાર કોંગ્રેસ ઊભી થાય છે, જો આવી રીતના જ 2027 સુધી સતત ગ્રાઉન્ડ પર રહે છે, સતત કામ કરતી રહે છે, તો એ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ મોટો પડકાર રહેવાની છે. ભલે આટલા વર્ષોમાં ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત પર રાજ કર્યું છે, પણ જો 2027 સુધી કોંગ્રેસ આ રીતના લડે છે તો પછી એ ખૂબ મોટો ખતરો રહેવાનો છે અને પછી એ ચૂંટણી ખૂબ રસપ્રદ પણ રહેવાની છે. આમ આદમી પાર્ટી તો છે જ, કોંગ્રેસ પણ જો એવી રીતના મજબૂત થાય છે, લોકોના મન જીતવા માટે અમુક મુદ્દાઓ પર પકડી અને લડે છે, તો પછી આગળની ચૂંટણીમાં ખૂબ અલગ અલગ બધું જોવા મળવાનું છે. અત્યારે તો રાહુલ ગાંધીની આ મુલાકાત, આની પહેલાંની મુલાકાત અને કોંગ્રેસના નેતાઓ શું વિચારી રહ્યા છે બધું જ તમારા સુધી પહોંચાડ્યું છે. હજુ કોંગ્રેસમાં જે એ લોકો કહે છે એ પ્રમાણે કે હજી જાન બાકી છે અને એ કોંગ્રેસ ફરીથી એકવાર ઊભું થશે એવો આશાવાદ તો દેખાઈ રહ્યો છે, એવી વાત તો દેખાઈ રહી છે, કારણ કે જે ઉત્સાહ છે ઉત્સાહ ફરી એકવાર દેખાયો છે ને એ પણ બહુ જ વર્ષો પછી દેખાયો છે. એટલે કોંગ્રેસ હવે કેવી રીતના ઊભી થાય છે, કેવા નવા રોડમેપ બનાવે છે, ફરી એકવાર નવા ચહેરાઓને સ્થાન મળે છે કે પછી એ નહીં જૂના ચહેરાઓને જ પહેલી લાઇનમાં હરોળમાં બેસાડવામાં આવે છે, વિખવાદ થાય છે, વિવાદ થાય છે કે પછી કંઈક નવું થાય છે, સંગઠન મજબૂત થાય છે, બધું જ બતાવતા રહીશું. તમારું આ વિષય પર, આ મુલાકાતો પર, ગુજરાતમાં કોંગ્રેસ શું કરી રહી છે એના ઉપર જે કહેવું હોય અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.